શ્રી કાલિદાસજી મહારાજ પધાર્યા છે. આપણા ગુજરાતનું ઘરેણું એવા નવ ભક્ત કાલિદાસજી મહારાજ. વાહ બાપુ વાહ. જય હો, જય હો.
ત્યારે નેસ ગામની અંદર હનુમાનજી મહારાજના મંદિરે જ્યારે ઇલેક્શનની ચૂંટણીનો પ્રચાર હતો ત્યારે આના વિશે જ્યારે ખુલાસો કરીને બોલ્યો હતો ત્યારે એ પ્રભાતિયા પછી બોલેલા શબ્દોમાં ભડકાઉ ભાષણમાં કાલિદાસ મહારાજને ડાકોર પોલીસ સ્ટેશન જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. આ પ્રભાતિયું જે ચાલુ હતું, હા, જળ કમળ છાંડી જાને વાળા, બહુ સુંદર પ્રભાતિયું છે સાહેબ. અને આપણા બાળકોને ભણાવવાની જરૂર છે. પેલા હતું, પેલા હતું. આ શું છે? તમે જ્યારે સનાતન ભગવાન સ્વયં કૃષ્ણએ પોતાના વ્યવહાર દ્વારા કરી બતાવ્યું છે, કેવળ વાણી નહીં. આપણી બે વસ્તુ જોઈએ, વાણી અને વ્યવહાર સાથે જોઈએ. બોલો, સાચું બોલવું જોઈએ કે નહીં? સાચું બોલવું જોઈએ? કેટલા માનો છો સાચું બોલવું જોઈએ? હાથ ઊંચો કરો. વાહ, બધા માનો સાચું બોલવું જોઈએ. હવે ઈમાનદારીથી રામના સોગન સાચું બોલતા હોય એટલે હાથ રાખો અંદર. સાચું બોલો છો તો તો તમને બધાને દંડવત પ્રણામ કરું બાપા. ઓમ નમઃ શિવાય. જાણા જાણાવી ધર્મ, હું ધર્મ જાણું છું પણ આચરણ કરી શકતો નથી, તો દુર્યોધનના વંશજ ગણીએ આપણે. હા, એમ જળ કમળ છાંડી જાણે જે પ્રસંગ છે એ પ્રસંગ શેનો હતો? જળમાંથી કાલીય નાગને મુક્ત કરી જળને ગૌ માતા માટે પવિત્ર કરવા માટે હતો. અને ભગવાન નીકળ્યા, ભગવાન ગયા, પહોંચ્યા. અને પહોંચ્યા પછી એને કહેવામાં આવ્યું, એ તું ક્યાંથી આવી ગયો? ભાગી જા, તું વિયો જા, કારણ કે હમણાં અમારો નાગ જાગશે ને તને મારશે ને મારશે તમને બાળ હત્યા નાખશે. અને પછી કીધું કે નાગણ તું માર્ગ ભૂલ્યો, તારા વેરીએ વળાવ્યું. આવ્યું ને ઊંધ બહુ સરસ ગવાતું હતું, મને બહુ મોજ હતી. હા, અને માર્ગ ભૂલ્યો. અને પછી જગતના નાથે જવાબ આપ્યો હતો, નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જગટું રમતા તારા નાગનું માથું હાર્યો છું, લેવા આવ્યો છું. અને લેવાની વાત કરી ત્યારે શું કર્યું? એના વખાણ કર્યા. રંગે રૂડો રૂપે પૂરો દિશંતો ગોડીલો ગુમા ગોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તું તેમાં અડખામણો. તમે જ્યારે ધર્મનું કાર્ય કરવા જશો ને, ધર્મના ધીંગાણા ખેલવા જશો, સનાતની પરંપરાની જ્યારે ધીંગાણા ખેલવા જશો ત્યારે મારા ભગવાન કૃષ્ણ કહે છે કે તમારા વખાણ કરવા વાળા વધી જશે.
તમારા માટે ખોટા ખોટા લખાણ અને ખોટા વખાણે સનાતન ધર્મના મૂળિયા સુધી પહોંચવાની તૈયારી કરી છે, પણ હજી કોઈ માએ લાલ પેદા નથી કર્યો સનાતનના મૂળિયા સુધી પહોંચી શકે. સાહેબ, કોઈ પેદા નથી થયો. હા, વખાણ કર્યા અને જગતના નાથે જવાબ કેવો આપ્યો? એ મારી માતાએ બેવું જન્મ્યા એમાં હું નટવર નાનડો. અને શું કીધું? જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ. હા, બહુ સરસ જગાડ. અને આટલું કીધું ને તો પેલી નાગણી વિચાર કરે, આ આ પાછો જાય એમ નથી, એક કામ કરો ને, થોડી કટકી કરાવી દઈએ. કટકી આટલા હાલી પાછો વળી જાઓ. લાખ સવાનો મારો હાર આપું, લાખ સવાનો હાર આપી દઉં, આપું રે તુજને દોર્યો, એટલું મારા નાગથી સાનું હાલું, થોડું સાનું સાનું આટલું આટલું લઈને જતો રહે. હા, અત્યારે શું છે, ધર્મના ધીંગાણા ખેલવા નીકળ્યા હોય ને, ધર્મના ધીંગાણા ખેલવા એટલે પેલા ઉપરવાળા કહી દે, એ લે આ થપ્પી, જતો રહે, તારે બોલવાનું નહીં. જો બિકાઉ બન ગયે હિન્દુ તો સમજ લો ગુલામી આ જાએગી. हिंदू बिकाऊ बनता नहीं, हिंदू सनातन धर्मियों बिकाऊ बनने का नहीं है। इतना रुपया ले लो हमको वोट दे दो, इतना रुपया ले लो हमको वोट दे दो, चलता है, आज भी चलता है साहब, चल रहा है। હિન્દુ સનાતન ધર્મીઓ જાગવાની જરૂર છે. અને જેને કહી દીધું શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોર્યો, શાને ગાજે નાગણ તારે કરવી ઘરમાં, હે જગાડ. અને પછી મૂછ મળીને જગાડ્યા અને આ આને પછી એને વેતર્યા. ઓમ નમઃ શિવાય. વધારે સમય નથી લેતો. આપ સર્વેના હૃદયમાં રહેલી ધર્મ ભાવનાને વંદન કરી મારી વાણીને વિરામ આપું. પણ આજનો પ્રસંગ તમને છેલ્લો કહી દઉં કે આ દેવી ભાગવતની katha હતી દહેગામ. એ katha પરિપૂર્ણ થતી આગલા દિવસે મહિષાસુર મર્દીનો પ્રસંગ આવ્યો. અને મહિષાસુરને મારવા જ્યારે તમામ દૈત્યો ગયા, યુદ્ધ કર્યું, કોઈ રીતે કોઈ રસ્તો ન મળ્યો, એટલે ગુરુની પાસે ગયા અને ગુરુએ કીધું કે પરાશક્તિની આરાધના કરો. અને પછી બધા ભેગા મળીને પરાશક્તિની આરાધના કરી. હે માં, હે એની આરાધના કરી સાહેબ, માં જગદંબાની આરાધના કરી. તારી દ્રષ્ટિ અમૃતની કરજે, આધિ વ્યાધિ ઉપાધિ માં હરજે. હે માં, અમને બાળ તારા ગણજે, તારા અમને ખોડે લેજે માઈ અંબે, એ લેજે શરણ માહી જગદંબે. માની પ્રાર્થના કરી અને માં ભગવતી પ્રગટ થઈ.
આકાશવાણી દ્વારા જે બોલ્યા, શું બોલ્યા એ અત્યારે આપણે સાંભળવા જેવું છે, માટે આ વાક્ય બોલું છું. માએ જવાબ આપ્યો, હે દેવતાઓ, તમે આ દૈત્યોને સાથે યુદ્ધ કરવા ગયા, કોણ કોણ ગયા? વરુણ દેવ કે હું ગયો, પવન દેવ કે અમે ગયા, આ દેવ કે અમે ગયા. માએ કીધું તમે બધા યુદ્ધ કરવા ગયા ને વારા ફરતી ગયા, તમે બધા ભેગા થઈને ગયા નથી. તમે તમારા બધાનું તેજ ભેગું કરો અને ભેગા થઈને ભેગી શક્તિ કરો તો પાપિયા મરશે. હિન્દુ સનાતન ધર્મી ભેગા થજો. રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, શિવને માનતા હોય, જગદંબાને માનતા હોય, આને માનતા હોય, અને સમજો, ધ્યાન આપજો, કોઈ પણ દેવી દેવતાને ભલે તમે માનો, પણ હિન્દુ સનાતન ધર્મીઓ એક થઈને રહેવું પડશે, રહેવું પડશે ને રહેવું પડશે. વાળાની અંદર, સમાજવાદની અંદર, જ્ઞાતિવાદની અંદર, ધર્મવાદની અંદર, આની અંદર પંથા પંથીની અંદર આપણે હિન્દુઓને વેરી નાખવામાં આવ્યા છે અને એ વેરાણા છે. અને પરિણામે અત્યારે આ આ જેને ઠીક લાગે એવા વ્યવહારો બધા ભેગા થઈને કરી રહ્યા છે. માટે આપણે બધાએ તેજ એક ભેગું કરવું પડશે. હિન્દુ સનાતન ધર્મીઓ ભેગા થવું પડશે. અને હિન્દુ સનાતન ધર્મીઓને ભેગા કરવા માટે સૌથી પહેલી જવાબદારી મારી દેવીઓની, જગદંબાઓની છે. આ દેશની આર્ય નારીઓ તૈયાર થાય, આ દેશની આર્ય નારીઓ તૈયાર થાય તો જ આપણો મેળ આવે. પણ આ દેશની આર્ય નારીઓને તૈયાર ન કરવા માટે વ્યવસ્થા ગોઠવાની છે. આજ અઢી સેકન્ડ ત્રણ સેકન્ડમાં ગાયની કતલેઆમ થઈ રહી છે. આઝાદી મળ્યા પછી, આઝાદી મળી ત્યારે ત્રણસો આસપાસ કતલખાના હતા. અત્યારે અત્યારે ત્રણ હજાર આઠસો ઉપર કતલખાના સરકારના એંસી ટકા સબસિડી વાળા ચાલે છે. એક હજાર કરતા વધારે કતલખાના સરકારના પંચ્યાસી ટકા સબસિડી વાળા ચાલી રહ્યા છે. અને ગેરકાનૂન, હાલો, કોઈ કોઈ તકલીફ નથી નહીતર? ના ના, કદાચ એવું બને, મને બનેલું છે આવું એટલે કહું છું. હા સાહેબ, હા. એટલે આજના દિવસની અંદર પચાસ હજાર કરતા વધારે કતલખાનાઓ ચાલી રહ્યા છે. અઢી સેકન્ડ ત્રણ સેકન્ડમાં ગાયું કપાઈ રહી છે. એ ગાયોને ઊંધી ટીંગાડવામાં આવે, ગાયના ગળામાં કટર મારવામાં આવે, જીવતી ગાયનું લોહી લેવામાં આવે. અને જીવતી ગાયના લોહીનો ઉપયોગ ક્યાં થાય? મેં કીધું શિવાજી વહેલા આવો, આ દેશની અંદર ફરી જરૂર છે. શિવાજી મને કે મહારાજ મને બોલાવો છો. શિવાજી કે મારે આવવું છે પણ ક્યાં છે જીજાબાઈ? શિવાજી કે આવવું છે પણ જીજાબાઈ બતાવો. ram કે આના હે કૌશલ્યા દિખાઓ, કૃષ્ણ કો આના હે દેવકી આવો, Hanuman ને આવવું છે પણ અંજની બતાવો. આ દેશમાં બીજી અંજની જીજા પેદા ન થાય એટલે શું કર્યું? મારા દેશની જગદંબાઓ દીકરીઓ, તમે નખ રંગો છો, નખ નખ રંગવાની શિષ્યોમાં ગાયનું લોહી આવે છે, આવે છે, આવે છે, આવે છે. Every item of your beauty parlour, તમારી બ્યુટી પાર્લરની આઇટમને ભ્રષ્ટ કરી નાખવામાં આવી છે. તમારું ચારિત્ર તમારી શોભા છે. બેન દીકરીનો ધર્મ પોતાનો પતિ ભગવાન, સાસુની સસરાની સેવા કરો, જગતમાં તમારે હોમ હવન યજ્ઞ પૂજા પાઠ કરવાની જરૂર નહીં પડે, નહીં પડે, નહીં પડે. આ દેશની આર્ય નારીઓને જાગવાની જરૂર છે. હા, અને અને સજ્જનો, એ ગાય હમણાં ચા લઈને મને મને કે બાપુ ચા પીવી છે, એટલે મેં એને ના પાડી. પણ હું તમને વિનંતી કરીને કહું છું, બાપજી જાહેરમાં પણ કહું છું, ચાના બગીચામાં ગાયનું લોહી છંટાય છે, છંટાય છે ને છંટાય છે. જેટલા ચા પીવે એ ગાયનું લોહી પીવે છે, પીવે છે ને પીવે છે. આટલું સાંભળ્યા પછી જે ચા પીવે એ ઈ જાણે, મારો ram જાણે. ઓમ નમઃ શિવાય. વધારે સમય નહીં, મારી વાણીને બાપજી વિરામ આપું છું. સજ્જનો ધ્યાન આપજો, એક થજો, નેક થજો, બહુ જરૂરી છે. અત્યારે ચારે બાજુ લડત ચાલુ છે, પેલા કે આન, પેલા કે આન, પેલા કે આન, પેલા કે આ. આપણે એની વાત નથી કરતા, પણ હિન્દુ સનાતન ધર્મ પ્રત્યે જેની ભાવના હોય, જિસકે દિલ મેં, છેલ્લું વાક્ય, જિસકે દિલ મેં ગૌ, ગંગા, ગાયત્રી और गीता के लिए प्रेम हो, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू राष्ट्र घोषित करने की तमन्ना हो, भारतवर्ष को हिंदू राष्ट्र घोषित करने की तमन्ना हो, ऐसे भक्तों को, ऐसे लोगों को कालिदास जी महाराज के आनंद आश्रम बेकावाड़ा आने की परमिशन है, औरों को परमिशन नहीं है। ओम नमः शिवाय, ओम नमः। બે હાથ અધ્ધર કર દો બધા. હું બોલીશ ગૌ માતા અને રાષ્ટ્ર માતા, તમારે બધા કહેવાનું જાહેર કરો, જાહેર કરો. ગૌ માતા અને રાષ્ટ્ર માતા જાહેર કરો, જાહેર કરો. તમે માઇકમાં તો બોલો છો, પણ મારે આ જગદંબાના નામના અવાજ સાંભળવા છે. કોઈ માઇકમાં થોડી વાર ના બોલતા. ગૌ માતા અને રાષ્ટ્ર માતા, ગૌ માતા અને રાષ્ટ્ર માતા, ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી, ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર. ભગવાનને પ્રાર્થના કરજો અને રોજ સવારે પાંચ મિનિટ તમારા ઈષ્ટદેવને ગુરુ મંત્રનો જાપ કરજો અને હિન્દુ સનાતની પરંપરાની રક્ષણ થાય, બસ એવી પ્રાર્થના ભગવાનને કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ગૌ માતા. રામદાસ બાપુ આપે જે આનંદ કરાયો છે અને જે અહીંયા ram સેવા સેતુ આયોજિત જે આ Hanuman ચાલીસાના પાઠનું જે પઠન થઈ રહ્યું છે અને આના દ્વારા જે કાર્ય થઈ રહ્યું છે, અને આ હનુમાનજી મહારાજ લઈ આવ્યા છે, અકલ્પિત રીતે જ લઈ આવ્યા છે.
વાહ વાહ
હમણાં હું આવ્યો ને એટલે મને રામદાસ બાપુએ કીધું, મને કે બાપુ મારા માથે હાથ મેકો. મેં કીધું અત્યારે તમે વ્યાસપીઠ ઉપર છો અને આ વ્યાસપીઠ ઉપર અત્યારે જગતગુરુ શંકરાચાર્ય આવે ને તોય સાહેબ એને ઓમ નમઃ શિવાય કરવું પડે.
વાહ વાહ.
સનાતન ધર્મની પરંપરા છે સાહેબ, સનાતન ધર્મની પરંપરા છે. રાધે રાધે રાધે, ઓમ નમઃ શિવાય.
જય શ્રી ram. Radhe Radhe.
મહારાજશ્રીને જોરદાર તાલીઓથી વધાવીએ.